નમસ્કાર ગુજરાત, ગુજરાતના લોકો આવનાર 3 દિવસ સુધી સાવધાન રહેજો, કેમ કે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે એ આપી છે. મિત્રો, Red Alert એટલે કે ગુજરાતના એ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી, ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો એ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની આગાહી અને યલો એલર્ટ એટલે કે મિત્રો એ વિસ્તારની અંદર ભારે વરસાદ પડવાની આગાહી. અને આવી રીતે 3 દિવસ સુધી એટલે કે 28 તારીખના રોજ, ત્યાર પછી 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ છે એ તૈયાર થઈ અને ગુજરાતની નજીક આવી છે, જેમને કારણે એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 3 દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. જેની અંદર સૌથી પહેલાં 28 તારીખની વાત કરીએ તો 28 તારીખની અંદર 4 જિલ્લાની અંદર એટલે કે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર આ 4 જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે અને આ 4 જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ છે 28 તારીખના રોજ પડી શકે છે. તો મિત્રો, 28 તારીખના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે એ જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદ છે 28 તારીખે પડી શકે છે. અને એ સિવાય ગુજરાતના જે આ તમામ જિલ્લાઓ છે કે જેની અંદર પીળો કલર છે એ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે અને મધ્યમ હળવા ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ નોંધાશે. એમાં પણ જિલ્લાની માહિતી તમને જણાવી દઉં તો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર અને અમદાવાદના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને આણંદના ભાગો, આ તમામ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને એ વિસ્તારની અંદર પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી મિત્રો 29 તારીખની વાત કરીએ તો 29 તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ નોંધાશે. એમાં મિત્રો અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારો છે એની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને આ સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, રાજકોટ અને જુનાગઢ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ અને ભરૂચ, ભરૂચ નહીં પરંતુ તે નીચે જે દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. આ સાથે મિત્રો સંપૂર્ણ કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમદાવાદ, બોટાદ, આણંદ, ભરૂચના વિસ્તારો છે એની અંદર પણ મધ્યમ હળવો વરસાદ છે એ નોંધાશે. વરસાદ છે એ 29 તારીખે પણ ગુજરાતની અંદર જોવા મળશે. ખાસ કરીને મિત્રો 28 તારીખે બપોર પછી વરસાદની શરૂઆત થશે, રાત્રિ દરમિયાન વધારે વરસાદ પડશે અને 29 તારીખે આખો દિવસ વરસાદ પડશે અને 30 તારીખે પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. 30 તારીખનો મેપ તમે જોઈ શકો છો, હવામાન વિભાગ દ્વારા જે વોર્નિંગ આપવામાં આવી છે એની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ 4 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે એ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે.
એ સાથે કચ્છ છે, મોરબી છે, જામનગર છે, રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, ત્યાર પછી સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ 30 તારીખે વોર્નિંગના ભાગરૂપે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ મિત્રો, તમને જણાવી દઉં કે અહીંયા બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગરના વિસ્તારો છે, મહેસાણાના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદના આ રાઉન્ડની અંદર ખૂબ જ ઓછો વરસાદ પડવાની શક્યતા છે. ત્યાં વધારે વરસાદ નહીં પડે, ઝાપટા સ્વરૂપે હળવો વરસાદ છે એ નોંધાશે. પરંતુ એ સિવાય દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે એની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ મોટો રહી શકે છે અને ભારે વરસાદ પડી શકે છે. આમ મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આગામી 3 દિવસ સુધી Red Alert, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે અને ભારેથી અતિભારે વરસાદ છે એ પણ ગુજરાતની અંદર પડશે. અને ખાસ તમને માહિતી જણાવી દઉં કે અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા માછીમારોને પણ સાવધાન કરવામાં આવ્યા છે અને આ રાઉન્ડની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ પણ જોવા મળશે અને પવનની ઝડપ છે એ પણ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આમ મિત્રો, ગાજવીજનું પ્રમાણ છે એ પણ ગુજરાતની અંદર જોવા મળશે અને ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થશે. મિત્રો, આ રાઉન્ડની અંદર જે રીતે હાથી નક્ષત્રની અંદર બપોર પછી વધારે વરસાદ પડતો હોય છે એવી રીતે વરસાદ પડવાની શક્યતા રહેશે અને એના ભાગરૂપે હવામાન વિભાગ દ્વારા પણ આગામી 3 દિવસ સુધી રેડ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે.